નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરોને આ કાર્ડથી મળશે મફત પેન્શન. તો મિત્રો, રાજ્ય સરકાર ઘણી પેન્શનરો માટે યોજનાઓ ચલાવી રહી છે. તેમાંની આ એક યોજના છે જેનાથી તમને મળશે સાવ મફત પેન્શન. તો મિત્રો, કયા કાર્ડથી મફત પેન્શન મળશે તેની વાત કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે કોઈ પણ આવી નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો દેશમાં ઘણાય પેન્શનર્સ છે. દર વર્ષે લાખો પેન્શનર્સને એક જરૂરી કામ કરવાનું રહેશે, નહીંતર તેમનું પેન્શન અટકી શકે છે. આ એક જરૂરી પ્રક્રિયા છે જે સરકારે પારદર્શિતા જાળવી રાખવા માટે શરૂ કરી છે. સરકાર ઈચ્છે છે કે પેન્શનના રૂપિયા માત્ર અસલી લાભાર્થીઓને મળે, કોઈ પણ ફ્રોડ દાવો કરનાર સિસ્ટમનો ખોટો ફાયદો ન ઉઠાવી શકે. અને મિત્રો, ત્યારબાદ આ જ કારણે દરેક સરકારી બેંકે ઈપીએફઓ પેન્શનરોને દર વર્ષે જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાનું જરૂરી છે. આ સર્ટિફિકેટ પેન્શન ચાલુ રાખવાની મહત્ત્વની શરત છે. નવેમ્બરનો મહિનો આ પ્રોસેસ માટેનો મહત્ત્વનો છે, કારણ કે આ વખતે દેશના પેન્શનર્સનું તેમનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવે છે. જો નક્કી કરેલા સમય એટલે કે 30 નવેમ્બર સુધી આ સર્ટિફિકેટ જમા નહીં કરાવ્યું હોય તો ડિસેમ્બરથી પેન્શન ઓટોમેટિક અટકી જશે મિત્રો. અને મિત્રો, હવે વાત કરીશું કે લાઈફ સર્ટિફિકેટ કેમ જરૂરી છે. તો મિત્રો, લાઈફ સર્ટિફિકેટ સરકાર તરફથી પેન્શન સિસ્ટમ પારદર્શિતા જાળવી રાખવાની ટ્રીક છે, જેનો ઉદ્દેશ્ય એ નક્કી કરવાનું છે કે પેન્શન રૂપિયા યોગ્ય વ્યક્તિના ખાતામાં જાય છે કે પછી કોઈ મૃત વ્યક્તિ કે ફ્રોડ અકાઉન્ટમાં ટ્રાન્સફર ન થવા જોઈએ. આ સર્ટિફિકેટ દર વર્ષે જમા કરાવવું જરૂરી છે, જેનાથી સરકારને ખબર પડી શકે કે પેન્શન જીવિત છે અને તેમનું ખાતું એક્ટિવ છે મિત્રો. અને મિત્રો, પહેલાં આ પ્રક્રિયા બેંક કે પોસ્ટ ઓફિસમાં જઈને થતી હતી, જ્યાં વૃદ્ધોને લાંબી લાઇનમાં ઊભું રહેવું પડતું હતું. પણ હવે ડિજિટલ ઇન્ડિયા હેઠળ આ પ્રોસેસ સરળ રીતે દેખાય છે.
હવે પેન્શનર ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર પોર્ટલ કે જીવન પ્રમાણપત્ર એપ દ્વારા સર્ટિફિકેટ જમા કરી શકે છે, જેના માટે માત્ર આધાર નંબર, મોબાઈલ નંબર અને બાયોમેટ્રિક ડિવાઇસની જરૂર પડે છે મિત્રો. મિત્રો, લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાની ઘણી રીત છે, જેનાથી દરેક ઉંમર અને પરિસ્થિતિના પેન્શનધારક માટે આ પ્રક્રિયા સરળ રહેશે. પેન્શનધારકે નજીકની બેંક શાખા, પોસ્ટ ઓફિસ કે કોમન સર્વિસ સેન્ટર પર જઈને ઓનલાઈન આ સર્ટિફિકેટ જમા કરાવી શકે છે. સાથે જ લોકો ડિજિટલ પ્રોસેસ કરવા માંગે છે તે જીવન પ્રમાણપત્ર એપ ડાઉનલોડ કરીને ઘરે બેઠા સર્ટિફિકેટ સબમિટ કરી શકે છે, જેના માટે તેમણે આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને બાયોમેટ્રિક ડિવાઇસની જરૂર પડે છે મિત્રો. અને મિત્રો, એપ દ્વારા સર્ટિફિકેટ સબમિટ કર્યા પછી ડિજિટલ સીવિંગ નંબર પણ મળે છે, જેને સંભાળીને રાખવો જરૂરી છે. જે પેન્શનધારક સ્માર્ટફોન નથી યુઝ કરતા તે નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને પણ આ પ્રોસેસ કરાવી શકે છે. સરકારે બેંક અને પોસ્ટ ઓફિસને પણ આદેશ આપ્યો છે કે વૃદ્ધની સુવિધા માટે સ્પેશિયલ કાઉન્ટર બનાવવામાં આવે. તેમને જણાવી દઈએ કે આ સર્ટિફિકેટ 30 નવેમ્બર સુધી જમા નહીં થાય તો ડિસેમ્બર મહિનાનું પેન્શન અટકી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો ઈપીએફઓ સબસ્ક્રાઈબરને આગામી જાન્યુઆરી 2026 સુધીમાં એટીએમ વિડ્રોલની સુવિધા મળી શકે છે, જેની મદદથી ઈપીએફઓ સબસ્ક્રાઈબર ઈપીએફમાં જમા પૈસા ઉપાડી શકશે. મની કંટ્રોલના સૂત્રોએ 24 સપ્ટેમ્બરે આ જાણકારી આપી છે. ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીની આગામી બેઠકમાં આ બાબતને ચર્ચા થશે. ઈપીએફઓ સાથે જોડાયેલા નિર્ણયો સીબીટી લેશે. જણાવવામાં આવ્યું છે કે આગામી બેંકમાં સીબીટી એટીએમ વિડ્રોલને મંજૂરી આપી શકે છે મિત્રો. અને મિત્રો, પ્રસ્તાવમાં સીબીડીટીની આગામી બેઠક મળશે એપ્રુવલ. સેન્ટ્રલ બોર્ડ ટ્રસ્ટીની આગામી બેઠક ઓક્ટોબરના બીજા સપ્તાહમાં થવાની છે. સૂત્રોએ જણાવ્યું હતું કે જાણકારી મળી છે કે એટીએમ વિડ્રોલની સુવિધા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થઈ ચૂક્યું છે. ઈપીએફઓ સબસ્ક્રાઈબર માટે વિડ્રોલની લિમિટ નક્કી કરશે. આ અંગે હજી નિર્ણય લેવાનો બાકી છે, જેનો લાભ ઈપીએફઓના એટલે કે ઈપીએફઓના 7 કરોડથી વધુ સબસ્ક્રાઈબરને મળશે. પ્રાઇવેટ કંપનીમાં કામ કરનારા લોકોને ઈપીએફઓની રેન્જમાં આવે છે મિત્રો.
મિત્રો, 7 કરોડથી વધુ લોકોને મળશે લાભ. ઈપીએફઓનું કુલ ફંડ 28 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. ઈપીએફઓમાં લગભગ 7.8 કરોડ સબસ્ક્રાઈબર દર મહિને કન્ટ્રીબ્યુશન કરે છે. ગત 11 વર્ષની ઈપીએફઓ ફંડ અને તેના સબસ્ક્રાઈબરની સંખ્યા ઘણી વધી ગઈ છે. 2014માં ઈપીએફઓ પાસે કુલ 7.4 લાખ કરોડ રૂપિયાનું ફંડ હતું. તેના સબસ્ક્રાઈબરની સંખ્યા 3.3 કરોડ હતી. ઈપીએફના સબસ્ક્રાઈબર પોતાની બેઝિક સેલેરીનો એક ભાગ દર મહિને ઈપીએફઓને આપે છે. તેટલા જ પૈસા તેમને એમ્પ્લોય પર તેમના ઈપીએફ અકાઉન્ટમાં કન્ટ્રીબ્યુશન કરે છે. મિત્રો, ઈપીએફઓ સબસ્ક્રાઈબર ઇસ્યુ કરશે કે સ્પેશિયલ કાર્ડ. લેબર મિનિસ્ટ્રી એક સિનિયર અધિકારીએ જણાવ્યું હતું કે એટીએમ વિડ્રોલની સુવિધા એક જરૂરિયાત તરીકે જોવામાં આવી રહી છે, કારણ કે સરકાર ઈપીએફઓ સબસ્ક્રાઈબરને તેના ફંડની બાબતે વધુ એક્સેસ આપવાના ઈચ્છે છે. આ અંગે જાણકારી રાખતા સૂત્રોએ કહે છે કે લેબર મિનિસ્ટ્રીએ આ અંગે બેન્કો અને આરબીઆઈ સાથે વાત કરી છે. કહેવામાં આવ્યું છે કે ઈપીએફઓ પોતાના સબસ્ક્રાઈબરને એક સ્પેશિયલ કાર્ડ ઇસ્યુ કરશે. આ કાર્ડની મદદથી એટીએમમાં જતા પૈસા એક ભાગ ઉપાડી શકશે, મિત્રો. અને મિત્રો, અંતમાં જાણીએ તો ઇમરજન્સીમાં ઉપાડી શકાશે પૈસા. આ વર્ષની શરૂઆતમાં ઈપીએફઓએ ઓટોમેટિક ક્લેમ સેટલમેન્ટ માટે એમાઉન્ટની લિમિટ 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરી દીધી છે. તેમણે ઈપીએફઓ સબસ્ક્રાઈબરની સુવિધા માટે આવું કર્યું હતું. આ સંપૂર્ણ પ્રોસેસ સિસ્ટમ આધારિત હોય છે. એક્સપર્ટ્સનું કહેવું છે કે એટીએમ વિડ્રોલની સુવિધા ઈપીએફઓ સબસ્ક્રાઈબર ઘણી સરળતા રહી છે. ખાસ કરીને કોઈ ઇમરજન્સીમાં તેઓ પોતાના પૈસા ઉપાડી શકે છે, મિત્રો.